ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ, ઓલ ઇન્ડિયા પાર્ટી, આદરણીય નડ્ડાજી, આદરણીય મોદીજી, ભાઈ શ્રી સી આર પાટીલજી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતની આપણી ગુજરાતની ટીમનો રાજકોટના ઉમેદવાર તરીકે મને તક આપવા માટે આભાર માનું છું, અભિનંદન કરું છું. આજે રાજકોટના કાર્યકર્તાઓને વંદન કરવા માટે, રાજકોટની ધરતીને નમન કરવા માટે આવ્યો છું. ચૂંટણીની જાહેરાત થયા પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટની આપણી ટીમ મુકેશભાઈના નેતૃત્વમાં જે કાર્યક્રમો આપશે એ કાર્યક્રમોમાં હું જોડાઈશ. આપ સૌ નાગરિક ભાઈ બહેનો, કાર્યકર્તાઓ, રાજકોટ નગરની ટીમે ચૂંટાયેલી પાંખે જે જોશભેર મારું સ્વાગત કર્યું છે એ માટે અંતઃકરણપૂર્વક ટીમને અભિનંદન આપું છું અને એમનો આભાર માનું છું. હજી ચૂંટણી પંચની જાહેરાત બાકી છે અને ટાઈમ લાંબો છે, એટલે આ જોશને જકડીને રાખજો. હજી આપણે લાંબો મજલ કાપવાનો છે. સૌ સાથે મળીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી વિકસિત ભારત બનાવવાના લક્ષ્ય સાથે આ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા ઊણો ન ઉતરે એવી રીતે આપ સૌ કામ કરજો, એટલી જ અપેક્ષા સાથે આપ સૌને પુનઃ વંદન. રાજકોટ ભાજપનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. મોહનલાલને ધન્યવાદ કરું છું.
ઉદય કાનગડ, ધારાસભ્ય, રાજકોટ વિધાનસભા સાહેબ. આજે લોકસભાના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર તરીકે અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ ડિક્લેર થયા પછી પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા છે અને આજે એમનું ભવ્ય સ્વાગત અહીંયા રણછોડદાસ બાપુના આશ્રમે દર્શન કરી પછી એનું ભવ્ય સ્વાગત અને બે દિવસના એના સતત કાર્યક્રમો છે. રાજકોટના કાર્યકર્તા, રાજકોટના લોકો ખૂબ જ ઉત્સાહમાં છે અને ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પાર, મારો પરિવાર મોદી પરિવાર, આ મંત્ર સાથે આજે આખા દેશની જનતા ફરીથી દેશના પ્રધાનમંત્રી તરીકે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ બને એના માટે ઉત્સુક છે, ઉત્સાહ છે લોકોમાં. ત્યારે રાજકોટની લોકસભાની સીટને સક્ષમ નેતૃત્વ મળ્યું છે, ત્યારે અમે અમારા નેતૃત્વનો આભાર માનીએ છીએ. અને રૂપાલા સાહેબ ખૂબ અનુભવી, કસાયેલા અને ખૂબ સૌરાષ્ટ્રના, ગુજરાતના એક અમારા નેતા છે, આગેવાન છે, ત્યારે અમે બધા ખૂબ ઉત્સાહમાં છીએ અને ખૂબ મહેનત કરી અને પાંચ લાખથી વધુ પણ લીડ મળે એના માટે બધા જ પરિશ્રમ કરીએ.
મુકેશભાઈ, અત્યારે પુરુષોત્તમ રૂપાલાજી આવી રહ્યા છે, શું કહેશો?
લોકસભાના રાજકોટ બેઠકના ઉમેદવાર જાહેર થયા પછી આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સૌ પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા છે. રાજકોટના કાર્યકર્તાઓમાં એક અનેરા ઉત્સાહનું વાતાવરણ જોવા મળે છે. પોતાના લાડીલા ઉમેદવારને વધાવવા માટે, એને ઉત્સાહથી આવકારવા માટે રાજકોટના કાર્યકર્તાઓમાં એક થનગનાટ છે. આજે એમનો દોઢ દિવસનો રાજકોટનો પ્રવાસ છે અને શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. અહીંયા એમને ભવ્ય રીતે સત્કારવામાં આવશે અને ત્યારબાદ એમને અહીંથી લોકસભાનું અમારું જે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય છે ત્યાં લઈ જવામાં આવશે અને ત્યાર પછી કાર્યક્રમોની હારમાળા શરૂ થશે.
ખાસ કરીને થોડા સમયમાં ચૂંટણી પણ જાહેર થવા જઈ રહી છે, કઈ રીતના આયોજન છે?
ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓ સમગ્ર વર્ષ દરમિયાન લોકોની વચ્ચે રહેતા હોય છે. અમારા માટે ચૂંટણી સમયે જ કાર્યકર્તાઓએ કામ કરવું એવી માનસિકતા મારી હોતી નથી, એટલે અમારી રોજ ચૂંટણી હોય છે એવી માનસિકતા સાથે અમે કામ કરતા હોય છે. એટલે અમારી તૈયારી પૂરેપૂરી છે.